હે કાનજી કાળો મુરલી વાળો ગાયો નો ગોવાળ, કાનજી કાળો મુરલી વાળો ગાયો નો ગોવાળ, દવારિકાનો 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 રાજા એનો મથુરા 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 એ દવારિકાનો રાજા.
છે. કલાકારોની વાતો કરવી છે, સમાજના કલાકારોની મિત્રો આજે વાતો કરવી છે. મારી સાથે કચ્છના અમુક કલાકારો છે, છોટે શિવજી તરીકે ઓળખાય છે એટલે કંકુબેન આહિર છે મારી સાથે, ખુશીબેન આહિર છે. બધા કલાકારો જે છે એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. છોટે શિવજી, તમારાથી શરૂઆત કરીએ. સ્વાભાવિક છે કે દરરોજ પ્રોગ્રામ થતા હોય, સૌથી મોટું સ્ટેજ, કેટલો આનંદ થાય છે? તમારી સ્વેચ્છાએ, આ ડિસ્ટર્બ કોઈ આપણે અવરોધરૂપ નથી, તમારી રીતે વાત કરો.
ખરેખર વિજયભાઈ, અમે માનીએ તો સમાજની અંદર આનાથી મોટો અમને કોઈ કાર્યક્રમ જોયો નથી અને થયો પણ નથી સમાજમાં. એટલે આ અમારામાં મોટા મોટો સ્ટેજ આ મળ્યો છે અમને, આનાથી મોટો કોઈ હોય જ નહીં શકે કોઈ પણ સ્ટેજ.
તમને પરફોર્મન્સ આપવાનું નક્કી હતું, કઈ રીતે અને કેવું પરફોર્મન્સ આપ્યું, કેટલો આનંદ થયો?
બહુ મજા આવી, પણ ખાલી કદાચ પાંચ મિનિટ આપણે મળી સમાજ માટે, એટલે એક પ્રસાદી રૂપે બહુ મજા આવી મને. અને સમાજ આપણે સાંભળે છે એનાથી માથે શું હોય વિજયભાઈ?
બેન, તમે વાત કરો થોડી. મારા ખ્યાલથી સૌથી મોટું ક્રાઉડ, સૌથી મોટું સ્ટેજ, એની વિશે થોડી વાત કરો.
અ, હું એટલું કહેવા માંગીશ કે આવો સ્ટેજ મને આજે પ્રથમ વખત મળ્યો છે અને મને લાગે ત્યાં સુધી આવો સ્ટેજ હવે બીજી વખત મળશે નહીં, કારણ કે સ્ટેજ ઉપર ચડે એટલે અમને એટલું બધું આનંદ થયું કે જે મેં આહિર સમાજમાં મેં જે આમ જન્મ લીધું છે કે ખરેખર હું ધન્ય છું કે આવો સ્ટેજ મને મારા આહિર સમાજે આપ્યું છે અને બહુ ખુશી થઈ છે મને આજે ગાવાની કે મને આવો મોકો મળ્યો છે આજે.
વાહ, ખૂબ ખૂબ. ખુશીબેન, આ બાજુ પધારો. યુવા કલાકાર, આમ તો શરૂઆત એમ તાજેતરમાં જ શરૂઆત થઈ છે. ખુશીબેન સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમોનો સદુપયોગ કરી અને જો વેગ આપી રહ્યા છે, એક સમાજના સારા કલાકાર છે અને તાજેતરમાં આમ તો ખૂબ પ્રોગ્રામમાં જોતા હશો, સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમોમાં જેને નિહાળો છો, એક અલગ પરફોર્મન્સ આપે છે, અલગ જેમની ગાયકી છે, એવા ખુશીબેન ઓચિંતાના મળી ગયા છે અમને. ખુશીબેન, ખૂબ આનંદ એ વાતનો છે કે ડાયરેક્ટ તમને પ્લેટફોર્મ મળ્યું છે, ફોર ટ્રેક તમને ડાયરેક્ટ મળી ગયો છે, કેટલો આનંદ થાય?
અ, જો કે અમારા માટે તો એવું હોય કે મીન્સ અમારા ઈષ્ટદેવ છે દ્વારકાધીશ, અને એના સ્ટેજ ઉપર તમને ખાલી બે કડી ગાવા માંડે ને તો પણ તમે તમારી જાતને ભાગ્યશાળી માનો છો. તો હું તો મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી માનું છું કે તરત તમે કીધું ને તાજેતરમાં જ હું ગાઉં છું અને ડાયરેક્ટ જ એક આવું સ્ટેજ મળવું એટલે ખરેખર ખૂબ જ ખૂબ જ આનંદ થાય છે મને, ખૂબ જ આનંદ થાય છે.
બેન, અહીં જે પરફોર્મન્સ આપવાનું હતું તમારે આજે, હમણાં આપ્યું છે પંદર મિનિટ પહેલાં, કોઈ નક્કી હતું કે ઓચિંતાનો ડાયરેક્ટ મોકો મળ્યો છે?
નક્કી કંઈ નહોતું, ઓચિતાનું નક્કી થયું છે જી. એટલે ખૂબ જ એમ જ થાય ને કે અ, તમને પહેલાંથી નક્કી કરેલું હોય તો એવું ના હોય, પણ ઓચિતાનું તમને જો ગાવા મળે તો આપણે એવું જ માનીએ છીએ કે કદાચ મારામાં કોઈ વાત હશે, કદાચ દ્વારકાધીશની મારા પર કૃપા હશે.
ખુશીબેન, એક ગીત નહીં સંભળાવશો ને ત્યાં સુધી આનંદ નહીં આવે. સાઈડનો અવાજ છે, કાર્યક્રમ ચાલુ છે દર્શક મિત્રો, જો કે એ અવાજ આપણે કોઈ ડિસ્ટર્બ નથી કરતો. તમારી સ્વેચ્છાએ એકાદું કોઈ ગીત એક બે કડી સંભળાવો.
હું ગાઉં ને બધાને વધારે ગમતું ગીત છે એ તમને સંભળાવીશ. હે કાનજી કાળો મુરલી વાળો ગાયો નો ગોવાળ, કાનજી કાળો મુરલી વાળો ગાયો નો ગોવાળ, દવારિકાનો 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 રાજા એનો મથુરા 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 એ દવારિકાનો રાજા એનો મથુરા મોહાળ.
ખૂબ ખૂબ બંને બહેનોનો આભાર. શંભુભાઈ, તમારો પણ આભાર. કચ્છી કલાકારોએ સરસ મજાની કચ્છી વાતો કરી, સરસ મજાના બેન ગીતો સંભળાવ્યા. તમામનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.